જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. અમદાવાદના કાળુભાઈ રબારીએ કલબલમાના ચરાડવા ભુવા વિશે, જેમાં મનસુખભાઈ રાઠોડને મારી નાખવાની ધમકી આપી, તો તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં લખો. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.
હાલો,
Good morning Mansukhbhai.
Good morning.
શું પેલું ભાવડા ગામનું કાળા ભુવાનું કંઈક તમે વિડીયો મોકલ્યો,
ક્યાંનું?
પેલું વાલજીભાઈ વાળું?
તમે કોણ બોલો?
આશીષ રબારી બોલું,
આશીષભાઈ રબારી, ક્યાં ગામથી?
અમદાવાદથી બોલું. હમ
હા બોલો.
એ તમે ભુવાજીને મનસુખભાઈ ગમે તે કોઈ ચાલે, માતાજી વિશે તમે મજાક મસ્તી કરો એ ના ચાલે ને મારા ભાઈ.
ક્યાં માતાજી? ક્યાં માતાજી?
કલબલ માતાજી તમે કહો, કલબલ કલબલ કરો, એ વસ્તુ વેરીફાઈ નહીં ને મોટા ભાઈ.
કઈ કલબલ?
હમ
કઈ કલબલની વાત કરો?
એ તમે વિડીયોમાં મૂક્યું હોય તમને નહીં ખબર?
શું મોકલ્યું? હવે એ તો જે કઈ અમારે તો પર્દાફાશ ને જે કઈ હાથમાં આવ્યું હોય એ કીધું હોય. બાકી એવી એવી કલબલ હવે
વાત સાચી મનસુખભાઈ તમારી. તમે મને રૂબરૂ કઈ જગ્યાએ મળશો વડીલ?
હે
તમે રૂબરૂ કઈ જગ્યાએ મળશો મને? તમે કોઈ જગ્યાએ હું આવું આપણે.
પોલીસ સ્ટેશનમાં અરજી કરો એટલે રૂબરૂ ભેગા થઈ જાવ ભાઈ.
શું ભાઈ?
પોલીસ સ્ટેશનમાં અરજી આપો એટલે રૂબરૂ ભેગા થઈ જવાનું, કાં કોર્ટમાં ભેગા થઈ જવાનું. ઓમાં આવવું હોય તો રામોદ આવી જવાનું.
પોલીસ સ્ટેશનમાં અરજી તારે આપવી હોય પણ તું માતાજીના આયે કેમ વાત કરતો હતો?
હે
એ હશે છે માતાજીનું તું એ રીતે વાત કરી છે કોઈની આસ્થા સાથે?
એટલે આસ્થા એટલે કોઈને પચીસ હજાર રૂપિયા લઈને કોકની માં કોકની છોકરીમાં બળાત્કાર કરો ને માતાજી વાળા થાવ છો.
એ ભુવાજીનો પ્રશ્ન છે.
એ મનસુખભાઈ, એ ભુવાજીનો
એમને કોકની પાસે રૂપિયા લઈ લો ને કોકની માં બળાત્કાર કરો ને પાછા માતાજીને ઠેકા લઈ નીકળો.
એ એ પ્રશ્ન ભુવાનો છે ને.
એટલે પાછો ભાઈ ભુવાની જ વાત કરું, ભુવો કલબેલ ધૂણતો એટલે કલબેલ ને કીધું, અને એ કલબેલ તમારી હોય તો તમારે જોવાનું હોય, મેં તો નથી કીધું.
તો તું માતાજીને કલ્પના એટલે શું? કલ્પના માતાજી
હા, તમે અટાણે કોકના ઠેકા લઈને નીકળે, કોકના દાડિયા બનો હારો.
સારું, હવે ક્યાં મળશો તમે એમ કોણ? મારે તમને મળવું. અત્યારે કઈ જગ્યાએ મળશો તમે એમ કહો તો હું ત્યાં આવી જઈશ.
હું અટાણે અહીંયા જ છું, હે રામોદર છું, આવી જાવ અહીંયા.
એ ભલે, હાલો તો કેટલા વાગે તમે? હું કેટલા વાગે ત્યાં આવું?
અરે અહીંયા ચોવીસ કલાક અહીંયા જ હોઉં છું. એમાં ફલાણું ઢીકણું એટલે હું એવા કાંઈ રાવણ જે છે જામીન નહીં મળે એકય નહીં.
ભલે હાલો મારે. અરે કોઈ વાંધો નહીં, હું આવું ચલો.
હા આવી જાઓ. એમાં કઈ
મારે જામીન કઈ નહીં જોતા, હું હું જાતે જ જામીન છું.
હે
ભલે તમને મળું આવીને.
હા આવી જાઓ. બાકી બીજા કઈ ઢીંગલા નહીં કરવાનો. હા ગાયું થઈ જવાનું.
એ ભલે ભલે ભલે.
હા બાકી કલબેલનું ઓલાનું કોકને વાત કોકની છોકરીઓમાં બળાત્કાર કરો એનું તમે ધ્યાન રાખો, એના તમે દાડિયા બનો.
કોને બળાત્કાર કર્યો? બળાત્કાર કોને કર્યો?
હા ઓલા પચીસ હજાર રૂપિયા લીધા એનો ઠેકો લઈને ફોન કર્યો. તે તે ક્યાં હારા માણસને ફોન કર્યો? તે કઈ સુરવીરતાનો ફોન નથી કર્યો. મળદેના પીએમ નો ફોન કર્યો તો કઈ હારા માણાનો ફોન નથી કર્યો.
તારો ઠેકો લઈને ફોન નહીં કર્યો. તું કલ્પના માતાજી
હારો માણા હોય તો હારો કરાવે, તમે દલાલા કરતા હોય એને શું ખબર હોય?
હું દલાલો નહીં કરતો. હું કોણ છું એ તમને નહીં ખબર.
હવે તું આગળ ભુવાનો ઠેકો લઈને ફોન કર્યો ને પાછો માર જતા કલબેલ ની વાતો કરે છે. કલબેલ ને કને ભાઈ મને બે મૂંગો વેરો બનાવી દે.
ભુવાનો ભુવાના ભુવાનો ઠેકો લઈને મેં ફોન નહીં કર્યો.
અત્યારે કોનો તો માતાજીનો ઠેકો માતાજીને મોકલ. તું છે ને ભાઈ પૂરીઓ હાંડ થઈને રખડે.
પણ તને કોનો અધિકાર માતાજીને એવું બોલવાનો?
હે
તને કલબલ એ કલબલ કોણ તને માતાજી છે ખબર છે એવી?
ઈ કલબેલ જીની હોય ને આધાર કાર્ડ રજૂ કરજે. હું નથી કોઈ કલબેલ ને ઓળખતો. આ કલબેલ ને પૈસા પચીસ હજાર લીધા હતા મેં કીધું.
આ તો કોઈ વાંધો નહીં, હું મારું રામોદ આવીને ચલો.
હા આવી જાવ આવી જાવ. બાકી બીજું કાંઈ રાવણ થવાનું થવાની જરૂર નહીં હો. આપણે ઘરે હોન ઘરે રહેવાનું એટલે બધા બધાને ઘરે રાવણ જ પેદા થાય, કોઈને ઘરે ઓલો નથી થતો.
અમે રાવણ જ છીએ, અમે રાવણ જ છીએ, તમે રાવણ જ છો બસ.
અમે હા બસ એમ. બાકી બીજું કાંઈ કે હું કાંઈક નહીં આવીને કાંઈ ખીલો મારી દઉં તને જેમ ખીલો લાગે ને બધાને લાગી જાય હો.
ખીલો તો તમે કહો અહીંયા હું લગાડી દઉં.
અરે અમે હું અમે શું કાંઈ અમે ઘેટા બકરા છીએ? તું અહીંયા તને ન લાગી જાય એમ નહીં, તું અહીંયા આવી તો તને ન લાગી જાય એવું માને?
અરે તમે તો લગાડતા હશો તો હું એ હું એ કઈ
લીંડા વેરાઈ જાય.
મારા રામોદમાં આવીને ખીલો લગાડું બોલો.
હા લગાડજે ને જોઈ લે હું.
હવે આવું જ છું, આજે મળવું જ છે તો મારા ભાઈ તને.
હા મળી લઈએ.
આ વિડીયો તને બધા.
આવી જાય તો એ તો ત્યાં પોલીસ આવી છે, સીધો લઈ જાય ત્યાં જામીને લેતો આવી જાય. અરે
અરે હું જાતે જ હું તું કહેતો હતો ને હું લાલ ગાડીમાં ફરું, લાલ લાઈટ વાળી.
તું જાતે બાતે નહીં, તને ઓરા કોરડાની તને ઓરા કોરડાની જેલ બતાવો. અહીંયા આવી જાય એકવાર તું અહીંયા આવે તો ખબર પડે ને. અહીંયા સેટા બેટા વાતો કરે તો.
ભલે.
હલો
મનસુખભાઈ ક્યાં હતા?
કોણ બોલો?
આશીષ રબારી બોલું.
ક્યાંથી?
એ ગમે ત્યાંથી બોલતો હોય પણ ક્યાં હતા? રામોદ પહોંચ્યો હું.
હા આવી જાઓ આવી જાઓ.
રામોદ કઈ જગ્યાએ આવું?
રામોદ રોડ ઉપર જ.
આ તો રોડ ઉપર જ ઊભો હું, કઈ જગ્યાએ આવું હવે?
અત્યારે ક્યાં બોય ક્યાં છો?
રામોદમાં જ છું એમ કહું.
હવે કઈ જગ્યાએ?
હવે એવું તો શું ખબર પડે, હું અહીંયા અજાણ્યો હું. રામોદ આ મંદિર છે એક,
શેનું મંદિર છે?
હવે અંદર જવું તો ખબર પડે શેનું મંદિર એવું.
આપો જીન કોકને ફોન.
અહીંયા તો કોઈ છે નહીં. તમે કઈ જગ્યાએ એમ કહો ને, તમારું લાઈવ લોકેશન નાખો એટલે હું અંદર આવી જાઉં તમારી જોડે ડાયરેક્ટ.
એટલે હું બસ સ્ટેન્ડ વચ્ચે ઊભો છું. હું લાઈ લોકેશન નાખો? રામોદ બસ સ્ટેન્ડ વચ્ચે છું.
હા તો લોકેશન નાખો, હું ડાયરેક્ટ પહોંચું.
તો એ લોકેશન ની માં આણે છે.
થોડો વ્યવસ્થિત જવાબ આપો ને મોટા ભાઈ, હું વ્યવસ્થિત બોલું તો.
પણ હું એમ કહું છું રામોદ બસ સ્ટેન્ડ ની વચ્ચે લોકેશન. આ લોકેશન આને શું કહેવાય લોકેશન? બસ સ્ટેન્ડ વચ્ચે ઊભો છું, તમે કયો રામોદમાં છું?
હા તો ચલો બસ સ્ટેન્ડે આવું.
હા
ભલે બસ સ્ટેન્ડે આવ્યો,
હે
બસ સ્ટેન્ડે પહોંચ્યો.
બસ સ્ટેન્ડ તો હું છું, હું બસ સ્ટેન્ડ પૂછ્યો.
હા બસ સ્ટેન્ડે જ ઊભી છે મારી ગાડી ફોર્ચ્યુનર બ્લેક કલરની.
હા કઈ બાજુ?
બસ સ્ટેન્ડે જ ઊભી છે, કઈ બાજુ નહીં, બસ સ્ટેન્ડે જ ઊભો હું.
હા કયું પાન એની સામે કઈ કઈ દુકાન છે?
દુકાન નહીં, તમે કઈ જગ્યાએ એમ કોણ, હું અહીંયા આવું યાર.
હું બસ સ્ટેન્ડ, અરે હું રામોદ બસ સ્ટેન્ડ છું એટલે બસ સ્ટેન્ડ ઓલી દુકાન છે ત્યાં તમે ઊભા છો.
તમે તો બસ સ્ટેન્ડે તમને ગાડી નહીં દેખાતી મારી ફોર્ચ્યુનર બ્લેક કલરની?
કઈ દુકાન? ના ના
હા,
નથી દેખાતી અહીંયા. હું રોડે તો ઊભો, બસ છે, બસ સ્ટેન્ડે તો ઊભો છું.
અરે યાર, કોઈ હાજરો એને ગાડી દેખાય તમને, કેમ નહીં દેખાતી?
ત્યાં કાંઈ છે જ નહીં. હું ગપ્પા મારો?
બસ સ્ટેન્ડ ઉપર જ ગાડી ઊભી છે.
નથી.
નથી એમ?
ના,
તો તમે બસ સ્ટેન્ડે નહીં?
બસ સ્ટેન્ડે છું.
તો તમે બસ સ્ટેન્ડે નહીં, તો બસ સ્ટેન્ડે મારી ગાડી ના દેખાતી હોય તમને તો તમે બસ સ્ટેન્ડ ઉપર નહીં.
એટલે તમે બસ, અરે બસ સ્ટેન્ડે ઊભો છું, રામોદ બસ સ્ટેન્ડમાં છું એમ કહું. તમારો ગાડી નંબર બોલો.
તમારે શું કરવું એમ કહો હવે મને.
તમારો ગાડી તમારો ગાડી
તમે કોઈના અનુસંધાન ઉપર આ રીતે બોલો માતાજી ઉપર.
એ તમારી ગાડી નંબર બોલો.
અમે તમે મારી વાત સાંભળો મનસુખભાઈ,
એ ગાડી નંબર, એ ભાઈ ગાડી નંબર બોલો.
મારી વાત સાંભળો.
ગાડી number
Double one double four.
double one double four. અહીંયા એ ગાડી જ નથી. હાલો બોલો બીજું.
હા, મારી વાત સાંભળો.
મારે નથી સાંભળવી.
તમે કોઈના અનુસંધાન ઉપર આ રીતે બોલો એની બી કલમ લાગે.
મેં તમે ફોન જ નથી મેં.
તમે બલબલ બોલો.
હા,
હા,
હું છે
હલો,
હું છે
તમે કલબલ ના બલબલ બોલો એ વેરીફાય.
ઈ કલબલ ને હું ઓળખતો જ નથી. કઈ કલબલ હોય? હું તો તમે નથી કઉ છું કઈ કલબલ.
તો પણ ના ઓળખતા હોય તો હું મનસુખભાઈને ના ઓળખતો હોય તો મનસુખલો કહેવાનો મારા, હું એમ કહેવા માંગુ.
પણ તો હું ન ઓળખતો હતો તો ઈવડો પચીસ હજાર રૂપિયા લઈ ગયો, કલબેલ ના નામે લીધા છે. મારે કલબેલ હારે જ વાત કરવાની હોય ને, મારે તમારી હારે થોડી વાત કરવાની. તમે થોડા કલબેલ ના ઠેકેદાર છો.
તો ભુવાજી જોડે વાત કરો ને, કાળુભાઈ રબારી નામ છે.
અરે હવે હું ભુવાજી જોડે જ વાત કરી એટલે ભુવાનંદ ને કીધું કે તારી કલબેલ કોણ છે?
પણ તારામાં એટલી તાકાત હોય ને એટલી ટ્રેવર હોય તો આને મને તારા જોડે લડી જ લેવું હોય.
તો તારામાં તાકાત હોય તો તારામાં, હાંભળ હાંભળ, તારામાં તાકાત હોય તો તું જ કરી દે ને. ખોટા ગપ્પા મારી નીકળ મારા મારા ભાઈ.
મારે તારા જોડે લડવું જ છે, બોલ.
એ પાછો ફોન બંધ થઈ જાય ને મૂતરી રહીને કરતો ડાયો થઈ જા.
હા, તારા જોડે લડવું, તારા જેવો તો કંઈક બે વાપરી નાખી છે ભોચ મારી ના.
હા, ખરાબ બોલમાં, ખરાબ મા બાપના સંસ્કાર બોલમાં. એ એ મા બાપના સંસ્કાર બારા કાઢમાં. માઈ આવું ધવરેગો છે, તારી કરતા ગધાડીને થયો તો સારું હતું. એ તું તારી માને થયો ને તે તારી માને ગધેડી ખવડાવી.
તું લોડા એટલો બહુ તાકાત વાળો હોય ને તો આવી જા, તારા બે કાંડા કાપી નાખો ભોચ મારી ના.
સાંભળ સાંભળ, એ તે તારી તારા બાપનું લોહી બગાડ્યું ને તારી માનું ધાવણ બગાડ્યું. જો તારા ભૂંડા બોલ્યો એ સેલે સેલી ક્વોલિટી નો. હવે આમાં તું કલબેલની વાતો કરે, તું કલબેલ કલબેલ ને તારે શું લેવા દેવા? તારું ધાવણ જ તે તારી માનું લઈ જવું.
મારા ભુવાથી કોઈ મતલબ કોઈ લેવા દેવા નહીં.
તારા ભુવાથી નહીં, મેં તારી વાત કરું છું.
તારા ભુવાને જે કઈ બોલવું હોય ને બોલ, બાકી કલબાઈ માતાના ના બોલીશ.
તારા ભુવાને તું ફોન કરીને તું ફોન કરીને આયા એ આયા કઈ તું દાઉદ ઇબ્રાહિમ નથી.
મારો કહેવાનો મિનિંગ હતી.
સાંભળ, તું કઈ દાઉદ નથી.
અરે દાઉદ ઇબ્રાહિમ રાજદીપસિંહ રીબડાનો ઓળખે?
એટલે હવે એ રાજદીપસિંહ ને પૂછ ને.
તું રાજકોટમાં તારું મકાન હે ને?
હે
રાજકોટમાં તારું મકાન છે ને?
તો એ રાજકોટમાં તારું મકાન હવે કઉ છું, તારું કરતું હોય કરી ખા, બીજા કોઈના નામ દેમાં તું ડાયો થઈ જા.
હા,
હા, ડાયો થઈ જા, ડાયો.
તો તું આ રાજકોટમાં ખાલી મને મળ કે સાગર રબારી કોણ?
તો હવે કઈ રાજકોટમાં આવીને મળીને ઘડીક કઈ વાંસે લીંડી નો રતી હોય તો બળ નો કરતો હતો. અટાણ કઈ રાજકોટ ઉભો છું ને હવે કઈ હું રામોદ હતો કઈ લીંડી નો હોય તો બળ નો કરતો હતો.
તારે હે ને તું ખાલી હે ને.
હજી તમે ફોન કરજે ડોહા બધાય તો મૂતરી રે પાછો.
હલો,
હા હલો, દારૂ પીતો લાગે?
અમે એવા માણસ નહીં દારૂ પીવા વાળા રબારી.
દારૂડિયો હોય તું દારૂડિયો. હા, તું હારો માણા નો હારો માણા હોય આવા કામ જ નો કરે. કઈ બેલ ના કોક ના ફોન લઈને ઠેકેદાર બેનમાં કોઈનો દાડિયો બેનમાં.
હમ
હા, ભુવાનંદ દાડિયા બેનમાં ડાયો થઈ જાય ને મજૂરી કામ કરતો હોય કર.
અમારે મજૂરી કરવાની કોઈ જરૂર નહીં, અમારે ત્યાં લોકો મજૂરી કરે.
હોય લોકો તાર ન્યા, તું મજૂર, તું પોતે જ મજૂર રહીશ, મારે કામ આવી જાય.
હલો,
હા, હેલો હેલો કર્યા કરે છે. હા, ઢુગલા તોય કઈ હું શું કહું છું, તો ડાગલા વેડા કરી ને એમાં ફોન ન કરાય.
હું શું કહું તમને,
તારું કામ કર, તું ભુવાનો કોઈ છો, ભુવો તારે કલબેલ હાટું થઈને નીકળ્યો છે ને બેલ બેલ હાટું નીકળ્યો છે ને કીની કલબેલ હું ઓળખતો નથી કોઈ કલબેલ ને.
મારી વાત સાંભળો મનસુખભાઈ.
હા, ગામડા ભૂંડા બોલતો હતો ને, હવે મારી વાત સાંભળો, તું દારૂડિયો જ છો ભાઈ એક નંબરનો.
અરે હું ગમે તે હોય એ તમારે કંઈ લેવા દેવા નહીં.
તો તારે ફોન જ ન કરાય ને, તું ગમે તેવા તાર ઘરે રહે ને, તને કોને દીધી તું?
તમે માતાજી વિશે બોલો ને એટલે મારે બોલવું પડે.
એ માતાજી વિશે બોલતો હોય પોલીસ ફરિયાદ કરી, કઈ માતાજીને બોલ્યો છો તને ક્યાં બોલ્યો છું? તો એની માથે પોલીસ સ્ટેશનમાં ગયો જા. તું ક્યાં કોઈ રાણો હાંગો પેદા થયો છો?
હમ
હમ હા, કામ કર મારો ભાઈ, ફોર્ચ્યુનર લઈને નીકળ્યો છે. હવે તારી બાર બાંડી સાયકલ નહીં હોય એની કરતા ફોર્ચ્યુનર ની માં દે તો લાંબો જ છું, રામો જ છું અટાણે.
હા, રામોદ જ ઉભો બસ સ્ટેન્ડ.
હા કા મારી માં હમણાં કહી હું રાજકોટ છું ને હવે પાછો કહે કે લાંબો જ છું.
અરે રાજકોટમાં તો તારું મકાન છે એમ કહું.
એટલે હવે શું ડાયો થઈ જા
હલો,
બરાબર. આમાં ફોન કરીને ખોટા લિંગલ ન કરાય, તારું કામ કર મારા ભાઈ. હો, હવે આમાં ફોન ન કરતો બીજી વાર.
નક શું કરી લે?
તો કે હું કરી હું લે ને તારી જેવો લોકલ નું હોય હું ને ભંગારના માલ વાળા હું હોય ને ડબ્બા ફેરે ત્યાં તું ભંગારીઓ કેવા ને તારી હું હું કલી હું કરે? અમે તને મેં તને થોડો ફોન કર્યો છે હું હું કરી, અમારે કઈ કરવાનું જ નથી, તમે તને હું ફોન કરી?
તો લાઈવ લોકેશન નાખ ને તારું, હું પહોંચી જઉં તમારા સુધી.
હોય કે જા લાઈવ લોકેશન છે, રામોદના બસ સ્ટેન્ડમાં ઊભો છું હલાડિયા.
હા તો લોકેશન નાખ ને લાઈવ, તું બસ સ્ટેન્ડ લોકેશન નાખ.
હોય લોકેશન હવે જા ને હવે લોકલ ડગલા નીકળ ને બગલા ડાયો થઈ ડાયો બોલ લઈને હવે તારી ભાષા જોતા હતો ને દેશી નાખી લાગે બે કોથરી.
બગલો તો તું હી બગલો તો. અરે અમે તો દેશી પીએ ને ઇંગ્લિશે પીવે, તારે કઈ લેવા દેવા નહીં.
હું એ તો કઉ છું, તે તારી માનું ધાવણ લઈ જવું સમજો, ફોન કરી ડાયો થઈ જાય ડાયો હવે.